નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે અમદાવાદના બોડકદેવ વિસ્તારની કેવી ઘટનાની, કેવા કિસ્સાની કે જે માનવતાને શર્મસાર કરે તેવો કિસ્સો છે. અત્યારે ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે આ કિસ્સો કે જેમાં નાના બાળકને ચીપિયા વડે ગરમ કરીને, એટલે ચીપિયો ગરમ કરીને તેને ડામ આપવામાં આવ્યા છે અને આ બાળક માત્ર 6 વર્ષનો છે. 6 વર્ષનો એ બાળક કે જે બાળકને એની જ સાવકી માતાની મમ્મી એટલે કે એની નાનીએ આ 6 વર્ષના બાળકને ચીપિયો ગરમ કરીને ડામ આપ્યા છે. ડામ આપતા આ બાળકને ડાઘ પડ્યા છે, એવી રીતે તેને ચીપિયો ગરમ કરીને ડામ આપવામાં આવ્યા છે. અમદાવાદનો કિસ્સો છે, બોડકદેવ વિસ્તારનો આ કિસ્સો છે કે જે અમદાવાદને આપણે વિકસિત કહીએ છીએ, કે જે અમદાવાદમાં આપણને એવું લાગે છે કે બધા જ ભણેલા ગણેલા લોકો રહે છે અને ક્યાંક આપણને લાગે છે કે અમદાવાદ એટલે શહેરી વિસ્તાર છે જ્યાં એજ્યુકેટેડ લોકો રહેતા હોય છે. એ જ વિસ્તારમાં આ પ્રકારની ઘટના બની છે કે જેમાં ડામ કોઈ બાબાએ નથી આપ્યા કે કોઈ સાધુએ નથી આપ્યા કે એવી કોઈ અંધશ્રદ્ધાનો આ કિસ્સો નથી કે જ્યાં બાળકને લઈ જવામાં આવ્યો હોય ને ત્યાં એને કંઈક દવા સૂચવી હોય ને એને ડામ આપવામાં આવ્યા હોય એટલા માટે એની નાનીએ ડામ આપ્યા હોય છે. ન પણ માત્ર ને માત્ર ઘરનો આ કિસ્સો છે કે જેના કારણે જ ઘરની કોઈ બબાલ હોઈ શકે. આપણે સમગ્ર મુદ્દાની વાત કરીશું, પણ જેમાં જે પિતા છે, એટલે કે પિતાએ બીજા લગ્ન કર્યા છે ને બીજા લગ્ન કર્યા પછી આ બાળકને ત્યાં લઈ ગયો છે, ત્યારે એની જે સાવકી માતા છે, એની માતા એટલે એની સાવકી નાની થઈ, એ નાનીએ જ તેને ચીપિયો ગરમ કરીને ડામ આપ્યા છે. અને ત્યારે જે આ બાળક છે, આ બાળકના જે સગા દાદા છે, એટલે કે જેની પહેલી પત્ની અને જેનું આ બાળક અને આ જે પિતા છે, પિતા એનો પોતાનો પિતા અને પિતાના પિતા એટલે કે એના સગા દાદાએ ફરિયાદ નોંધાવી છે. અને આ જે ફરિયાદી દાદા છે, એના દાદાએ જ્યારે ફરિયાદ નોંધાવી છે ત્યારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આગળ પણ ઘર જમાઈ તરીકે રહે છે એમનો જે મોટો દીકરો છે એ અને એની જે બીજી પત્ની છે જે એની મમ્મીએ આ ડામ આપ્યા છે, ત્યારબાદ આ સગા દાદાએ ફરિયાદ નોંધાવી છે. આ સમગ્ર મુદ્દો શું છે, શા માટે આ 6 વર્ષના બાળકને એની સાવકી નાનીએ છીપ્યો ગરમ કરીને ડામ આપ્યા છે, સમગ્ર મુદ્દા વિશે જાણવાનો આપણે પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે આ જ બાળકના દાદા કે જેઓ ફરિયાદી છે, અત્યારે આપણી સાથે છે, અને ચાઇલ્ડ એક્ટિવિસ્ટ સંજય જોશી આપણી સાથે છે. આ બંનેનું સ્વાગત છે.
નમસ્કાર.
તો સૌથી પહેલા સમગ્ર મુદ્દાને સમજવાનો પ્રયાસ કરીશું. ફરિયાદી દાદા જ્યારે આપણી સાથે જોડાયા હોય ત્યારે એમની ઓળખ હું છતી નહીં કરવા માંગુ, પણ એ અત્યારે આપણી સાથે અહીંયા છે. તો સૌથી પહેલા શું કહેશો, જે 6 વર્ષનો આ બાળક છે અને જેને આ ડામ આપવામાં આવ્યા છે, આપે જે ફરિયાદ નોંધાવી છે તેમાં ઉલ્લેખ છે કે સાવકી માતા અને એની મમ્મી એટલે નાની આ કર્યું છે, શું કારણ છે અને તમને ક્યારે ખબર પડી કે આ બાળકને આવી રીતે ડામ આપવામાં આવ્યા છે?
પ્રથમ તો અમને આ માહિતી જ્યારે 17/1/2024ના દિવસે મારા પૌત્રની નવી નાની, એટલે કે મારા પુત્રની નવી સાસુ મારી સોસાયટીમાં નીચે ઉતારીને જતા રહ્યા અને હું બહારથી આવ્યો અચાનક લગભગ સાંજના 6:30 વાગે 17/1/2024ના દિવસે, ત્યારે બાળક મને મળ્યું અને મને કે દાદા તું રાખીશ, એટલે હું ઘરે લઈ ગયો.
હમ હમ
નીચે જ અમે બધા મિત્રો સોસાયટીવાળા ભેગા થયા અને મેં એને લઈ અને શાહીબાગ પોલીસ સ્ટેશન ગયો. શાહીબાગ પોલીસ ઇન્સ્પેક્ટરના શ્રી ચંપાવત સાહેબને રૂબરૂ મળી અને મેં સમગ્ર હકીકત જણાવી. એ ટાઈમે મને કોઈ ખબર નથી કે બાળક ઉપર અત્યાચાર થયેલ છે કે નથી.
નહીં તો આપ શું ફરિયાદ લઈને ગયા? હજી તો એ બાળકને માત્ર આપના ત્યાં મૂકી ગયા છે.
હું એ ટાઈમે એટલા માટે ફરિયાદ લઈને ગયો કે કાલ હું કોઈ એલિગેશનમાં પડું નહીં, મારા ઉપર કોઈ એલિગેશન થાય નહીં, કાયદાકીય પ્રક્રિયામાં ફસાવું નહીં, કારણ કે સામેવાળું જે પાત્ર છે, મારા પુત્રની જે નવી પત્ની છે એ હાઈકોર્ટના એક એડવોકેટ, ફેમસ એડવોકેટ છે અને મને કોઈ કાયદાકીય પ્રક્રિયામાં અગાઉ પણ ફસાવવા પ્રયત્ન કરવા એ લોકોએ ટ્રાય કર્યો હતો, એટલે હું ફસાવું નહીં એટલા માટે હું પોલીસ સ્ટેશન લઈ અને એક પોલીસ સ્ટેશને જાણ કરવા ગયો હતો.
હા, એટલે જાણ આપ એ કરવા માટે ગયા હતા કે હવે બાળક એની મરજીથી મારે ત્યાં આવ્યો છે.
એની મરજીથી નહીં, એ નવું જે સાસુ છે એ મૂકી ગઈ છે સોસાયટીમાં આવીને.
હા, મૂકી ગયા છે, મૂકી ગયા છે. ઓકે, જી જી જી.
હા, પછી હું મૂકીને ગયો રાત્રે. પછી એમને સાહેબે મને એવું કીધું કે તમે અરજી આપો, હું એક જાણવા જો અરજી લખીને હું ત્યાં જમા કરાવી આવ્યો. અરજીમાં ફક્ત મેં એટલું જ લખ્યું કે સાહેબ, મેં આ બાળક મારી પાસે અત્યારે ઉતારીને જતા રહ્યા છે, અત્યારે મારી પાસે છે. પછી રાત્રે 3-4 વખત બાળક ઝબકીને જાગી ગયું, ચીસો પાડી, એટલે મને એમ કે નાનું બાળક છે, સ્થળ ફેર થયું છે એટલે કદાચ આ બની શકે.
હમ હમ
સવારે જ્યારે ઉઠ્યા બાળકને, અમે બધા ઉઠ્યા, મારી પત્નીને પગે તકલીફ છે એટલે નાહવાની જવાબદારી મારા ઉપર હતી, બાળકને નવડાવવાની, એટલે હું એને બાથરૂમમાં નવડાવવા લઈ ગયો. નવડાવવા લઈ ગયો એટલે કુલા ઉપર મેં એના બે ડામ જોયા અને સાથળમાં આખો કાળો ચાઠો જોયો મેં એના ઉપર. એટલે મેં બાળકને પૂછ્યું એટલે બાળક ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો. એટલે મને કે દાદા, મારી નવી નાનીએ મને ચીપિયો, રોટલી ગરમ કરવાનો સ્ટીલનો ચીપિયો, હા, એને જાતે કે મેં પૂછ્યું કે બેટા ડાઘ શેના છે, એટલે એને મને કીધું.
એણે જાતે તમને આ વાત કરી?
પછી એને મને ઘણું બધું વર્ણન કર્યું. એને મેં આશ્વાસન આપ્યું, મેં કીધું જો બેટા હવે તું દાદાના ઘેર છે, તારા ઉપર કોઈ અત્યાચાર કરવામાં નહીં આવે, તને કોઈ મારશે નહીં. મેં એને માનસિક સાંત્વના આપી, અમે સાથે નાસ્તો કર્યો. કલાક બે કલાક પછી એ જ્યારે ફ્રેશ થયો અને એને એમ લાગ્યું કે મને હવે મારે અહીંયા હું સેફ છું, ત્યારે એને મને સાંજ સુધીમાં ઘણું બધું વર્ણન કર્યું. એને બધે એની નવી મમ્મી જે છે એ એને કઈ રીતના અત્યાચાર કરતી હતી, પાણીમાં ડોલ ભરી ડબોળતી હતી, સંડાસના ફ્લશમાં માથું ડબોળી અને એ મા દીકરી એટલે કે નવી પત્ની અને એની મમ્મી એ બંને વારા પરથી એક જણ ફ્લશ દબાવે, એક સંડાસના ટબમાં માગે, પાણી પીવાનું માગે તો એ જે છે એને કહે કે જા તું બાથરૂમમાં જઈને પી આવ ટોયલેટમાંથી. આ રીતના બધો ઘણો બધો અત્યાચાર કર્યો છે. ઊંધા લબડાવતા હતા, માર મારતા હતા સોટીથી, તને મારી નાખવાનો છે.
કારણ કોઈ એ તો નાનું બાળક છે, કદાચ કોઈ કારણ નહીં કહી શક્યો હોય, પણ છતાં પણ.
કારણમાં મારું નાનું બાળક છે, કારણ બાળકે તો નથી કીધું, પણ એક આપણે એક વિચારીએ કે એક બાળક એવું વિચારીએ કે બાળક એ ભગવાનનું રૂપ છે, નાનું બાળક છે, કદાચ જીદ કરી શકે, મારું બાળક હોય કે બીજાનું હોય, કદાચ એ લોકોને સહન નહીં થતું હોય, કારણ કે એ લોકોએ કોઈ બાળક ઉછેરેલું નથી. એમના પોતાનો 22 વર્ષનો પૌત્ર થયો છે, એ મામાના ઘેર મોટો થયો છે, એટલે આ લોકોએ કોઈ બાળકને ઉછેર્યું નથી, એટલે સ્વાભાવિક છે હું માનું છું કે આ બાળકને રાખી શકતા નહીં. અને બીજું એક એવું હું માની રહ્યો છું કે હું આગળની ઘટનાક્રમનું વર્ણન કરું તો 2015માં મારા પુત્ર નામે સામાજિક રીત રિવાજ પ્રમાણે લગ્ન કરાવેલા સમાજની અંદર.
જી બિલકુલ, જી જી.
2017-18માં આ હાઈકોર્ટના એડવોકેટ મેડમ કોઈ મારા પુત્રએ કોર્ટ કેસ બાબતમાં આ મેડમના સંપર્કમાં આવેલા, જે મેડમ મારા છોકરા કરતાં 12 વર્ષ મોટા છે.
અને અનમેરિડ છે. એ પોતાના માતા પિતા સાથે સોલા સાયન્સ સિટી રોડ ઉપર રહે છે અને હાઈકોર્ટમાં એક ફેમસ એડવોકેટ છે.
Okay ઓકે
ત્યારબાદ એવું થયું કે એ મારા પૌત્રને આ લોકોએ એ રીતના પેલો કરી દીધો કે મારો પૌત્ર દુબઈ હોટલ ચલાવતો હતો. અમને ઘરેથી એવું કે દુબઈ જઉં છું, વાસ્તવમાં એ ત્યાં જઈને પડ્યો રહેતો હતો એમના ઘેરે જ.
ઓકે, અહીંયા જ.
એના માતા પિતા અને બાજુમાં એની બેન રહે છે, બેનનો ભાણિયો છે, બનેવી છે, એ બધાની સંમતિથી
હમ હમ તમારા જે દીકરાની વાત તમે કરી રહ્યા છો ત્યારે એના લગ્ન થઈ ગયા હતા?
લગ્ન થઈ ગયેલા હતા. એ પરિવાર મારી સાથે જ રહેતો હતો. એની પત્ની જૂની એ પણ મારી સાથે રહેતી હતી. બાળકનો 2018માં જન્મ થયો, એ પણ મારી સાથે જ રહેતા હતા 2021 સુધી.
ઓકે, અને પછી આ થયું.
પછી આ જે થયું લફરામાં પડ્યા એટલે એને એની પત્નીને છૂટાછેડા આપ્યા. મૂળ પહેલી પ્રથમ પત્નીને. બાળક અમારી સાથે જ રહેતું હતું. પ્રથમ પત્ની બિચારી નિર્દોષ હતી, એ પિયરમાં ગઈ. એના પછી મે 2021માં આ મારો પુત્ર મારા પૌત્રને મારા ઘરેથી લઈ ગયો, કારણ કે કસ્ટડી કોર્ટે એને આપી હતી. એ લઈ અને ત્યાં એમને સોંપી દીધો નવા પરિવારને.
ઓકે,
એના પછી 3 મહિના પછી મારા પુત્રને જોઈતી હતી એટલે એને કોર્ટમાં રાહે માગેલી, એ લઈ ગયો.
એમને જોઈતી હતી કસ્ટડી? ઓકે ઓકે.
પછી 24/7/2021ના દિવસે મારી પત્ની રો રો કરતી હતી, કારણ કે 3 મહિનાથી અમને મોઢું ના બતાવ્યું બાળકનું. જે બાળક 3 વર્ષ અમારી સાથે રહ્યું, એ રાત્રે સુવામાં પણ મારી પત્ની સાથે, દાદી સાથે ઊંઘતો હતો, એટલે રોતી હતી.
હમ હમ હમ
એટલે હું મળવા મારા બાળકને લેવા ગયો, કીધું હું લેતો આવું એક દિવસ આપે તો. પણ એ લોકોએ સોલા પોલીસમાંથી પોલીસ બોલાવી દીધી રાત્રે લગભગ 9, 9:30.
હમ
એટલે હું કોઈ કાયદાકીય પ્રક્રિયામાં ફસાવા માગતો નહોતો. પેલા હાઈકોર્ટના એડવોકેટ મેડમ હતા, એટલે હું સોરી માફી માગી અને હું એ ઘરથી આવતો રહ્યો. એના પછી મને ના મળવા દીધો.
હમ હમ તમને ના મળવા દીધા બાળક?
મને બાળકે જોયું એટલે ચીસો પાડવા માંડ્યો, એટલે એમની મોટી બેન જે બાજુમાં રહે છે એ મારા બાળકને લઈ અને એમની સોસાયટીમાં કોઈ ફ્લેટમાં જઈને સંતાઈ ગયા, કોઈના ઘરે અથવા પાછળની બાજુ.
હમ ઓકે
પણ હું ત્યાં કરી શકું નહીં, એ લોકો 10 જણ હતા અને હું એકલો હતો.
okay
ત્યારબાદ 3 વર્ષ સુધી પછી મેં બધું સમગ્ર મામલો છોડી દીધો. મને એમ લાગ્યું કે હવે આપણે પાછલી ઉંમરમાં આ બધી લફરામાં પડવું નથી, એમનું બાળક છે એ લોકો સાચવશે, ભલે આપણને નથી પડવા દેતા એ લોકો સારું રાખશે. એટલે 3 વર્ષ સુધી કોઈ કોન્ટેક્ટ નહોતો. પણ 17/1/2024ના દિવસે રાત્રે આ લોકો સાંજના 6:30 પછી એની જે નવી સાસુ છે એ આવીને મૂકી ગઈ.
okay okay.
હું પોલીસ સ્ટેશન લઈ ગયો. પોલીસ સ્ટેશને રાત્રે હું અરજી આપીને આવતો રહ્યો. રાત્રે આ બનાવ બન્યો, સવારે મને બધું કીધું. એના પછી શું થયું, મેં શાહીબાગ પોલીસ સ્ટેશનને વારંવાર વિનંતી કરી કે સાહેબ તમે ફરિયાદને રૂપાંતર આપો મારી અરજીનું. એટલે સાહેબે એવું કીધું કે પ્રથમ અરજીનું તમે જે અરજી આપી છે એના જવાબમાં પછી આપણે ફરિયાદમાં રૂપાંતર કરીશું.
હમ
એટલે મેં કંટાળી અને અઠવાડિયા 10 દિવસ પછી મેં સીપી સાહેબની ઓફિસમાં રીડર સાહેબને મળવાનું ચાલુ કર્યું. જાડેજા સાહેબે 1-2 વખત ફોન કર્યા.
okay.
પછી મેં સીએમઓમાં લખ્યું, પીએમઓ પોર્ટલ ઉપર લખ્યું, ગૃહમંત્રીશ્રીને લખ્યું, મુખ્યમંત્રીશ્રીને લખ્યું.
એટલે તમને ત્યાં સપોર્ટ નતો મળી રહ્યો પોલીસનો, તમે ફરિયાદમાં?
શાહીબાગ પોલીસે 50 દિવસ સુધી મને કોઈ સપોર્ટ આપ્યો નહીં, ચંપાવત સાહેબ અને પીએસઆઈ ગમારા મેડમ પીએસઆઈ. એ પછી મેં બહુ જ્યારે કર્યું ત્યારે 31 તારીખે મારા પૌત્રને લઈ અને એ લોકો સિવિલ હોસ્પિટલ મને લઈ ગયા. સિવિલ હોસ્પિટલમાં મેં એમને કીધું કે મારા પૌત્રને ગુદા માર્ગમાં આંગળી કરવામાં આવે છે, બાળક સ્પષ્ટ કહે છે, એનો પેશાબનો માર્ગ ખેંચવામાં આવે છે, બાળક સ્પષ્ટ કહે છે. એટલે ગમારા મેડમ કે એવું ના હોય, પણ ખાલી ડામનું સર્ટિફિકેટ લેવા માટે એફએસએલમાં લઈ ગયા બીજે મેડિકલ કોલેજની અંદર.
હમ
ત્યાંથી સર્ટિફિકેટ આવ્યું, સર્ટિફિકેટમાં સ્પષ્ટ ઉલ્લેખ છે બધી વાતનો.
Okay okay okay.
એના પછી વારંવાર પીઆઈ સાહેબની રૂબરૂ મુલાકાત કરવા છતાં પીઆઈ સાહેબે કોઈ લક્ષ આપ્યું નહીં. અને અચાનક જ્યારે ચારે બાજુથી અરજીઓ ભેગી થઈ, પીજી પોર્ટલ ઉપરથી, સીએમઓ સાહેબમાંથી, ગૃહમંત્રીશ્રીમાંથી, સીપી સાહેબમાંથી, ત્યારે આ લોકોએ અચાનક સાંજના લગભગ 6 વાગે મને બોલાવી, 6/3/2024ના દિવસે મને બોલાવી અને અચાનક બસ મારો ટૂંકમાં જવાબ લઈ લીધો.
હમ
મેં જે કીધું એટલું લખ્યું જ નથી.
હમ
ટૂંકમાં જવાબ લઈ અને પછી મને એવું કહેવામાં આવ્યું કે અમારી બનાવ સોલા પોલીસની હદમાં બન્યો છે, એટલે તમારી અરજી ત્યાં ટ્રાન્સફર કરવામાં છે.
નહીં, તો આપને શું લાગે છે કે આ પોલીસની નબળી કામગીરી, આળસ કે પછી કોઈ ઓળખાણ એમના તરફથી લગાવવામાં આવી રહી હતી?
મને એવું લાગી રહ્યું છે
કારણ કે પેલા તમારા જે બીજા જે મેડમ છે એ હાઈકોર્ટમાં તમે કહ્યું કે બહુ સારા એવા વકીલ છે, તો શું લાગે છે કે એમના કારણે આવું કંઈ થઈ રહ્યું હતું?
આમાં બે કારણ હોઈ શકે. એક તો હાઈકોર્ટના એડવોકેટ મેડમ છે એટલે કદાચ એમના ઇન્ફ્લુઅન્સમાં આવી ગયા હોય, સાહેબ ડરતા હોય કે ગમે તે કારણ હોય એ આપણે. અને બીજું જે અત્યારે સામાન્યપણે ભ્રષ્ટાચારની એક પ્રણાલી ચાલી રહી છે, કદાચ એ પણ હોઈ શકે.
ઓકે, જી જી જી. સંજયભાઈ, આપને શું લાગે છે? સમગ્ર મુદ્દો આપણે સાંભળી રહ્યા છે, એક નાનું બાળક એને શું બગાડ્યું કોઈનું? આ જે બધું થઈ રહ્યું છે ને, આ એમની જે બી પારિવારિક ઝઘડાઓ છે, એક્સ્ટ્રા મેરિટલ અફેર, એમાં લગ્ન, બાળક ત્યાં ગયો, આ બધું જ એક નાના બાળક પર કેમ? અને આપણને લાગે છે કે ક્યાંક આપણા દેશમાં એક નાનું બાળક બસ આ બધાના કારણે જ હલવાતું હોય છે ક્યાંક, એટલા જ માટે આપણે કહી શકીએ છીએ કે અત્યારે આપ જેવા જે ચાઇલ્ડ એક્ટિવિસ્ટ છે, લોકો જ્યારે કામ કરતા હોય ત્યારે આવા ઘણા બધા કિસ્સાઓ સામે આવતા હોય છે.
સૌ પ્રથમ તો એક વાત બહુ સ્પષ્ટ રીતે કહી શકું કે બાળકના જે દાદા છે એને હું પ્રણામ પણ કરી શકું, અને મહત્ત્વનો વિષય એટલા માટે છે કે એમણે એમના પુત્રને નહીં પણ પૌત્ર માટે જે આપણે એમ કહેવાય ભારતીય સંસ્કૃતિ, કલ્ચર અને સંસ્કાર આધારિત જે એમણે એમના પૌત્ર માટે જે લડાઈ લડી અને એને ન્યાય અપાવવાનો જે પ્રયત્ન કર્યો છે ને, એ માટે ખુલ્લે આમ મેદાનમાં આવ્યા છે, તો એ ખરેખર સેલ્યુટેબલ છે. બીજી વસ્તુ એ કહી શકાય કે આપણે અનેકવાર આવા કિસ્સાઓ સાંભળ્યા છે અને મોટાભાગના કિસ્સાઓમાં જે ડાયવોર્સ થઈ ગયા હોય પછીની જે ઘટનાઓ જે છે તો અત્યારે બાળક ઉપર જ અત્યાચાર થતા હોય છે.
જી બિલકુલ. હમ
તો આવા સંજોગોમાં ઘણીવાર એવું બને છે કે એ અત્યાચારોને યેનકેન પ્રકારે દાબી દેવામાં આવે છે, પણ આજે જ્યારે બાળકના દાદા જ્યારે મેદાનમાં આવ્યા છે અને એનેથી જે ખુલાસાઓ થાય છે, જેમ હમણાં એમણે કીધું કે મેં જાન્યુઆરીમાં ફરિયાદ કરેલી ને તેમ છતાં 50 દિવસ સુધી કોઈ ન્યાય નથી મળતો, અને એમણે અનેક જગ્યાએ પીએમ પોર્ટલ સુધી જો જવું પડતું હોય તો બહુ શરમજનક વાત કહેવાય.
હમ
આવા સંજોગોમાં બાળક સાથેનું મને હજી એ વસ્તુ નથી સમજાતી આપણા દેશની અંદર કે બાળક અંગેની કોઈ પણ ફરિયાદો હોય તો એ ફરિયાદમાં શા માટે ડિલે કરવામાં આવે છે? બાળકને તો ખરેખર તાત્કાલિક ન્યાય આપવો જોઈએ, અને આ કેસમાં હું એવું માનું છું કે તાત્કાલિક ધોરણે ફરિયાદ દાખલ જે થઈ એને અનુસંધાને પોસ્કોને આજે જે કંઈ કાયદા કાનૂન લાગુ પડતા હોય એ કાયદાઓને તાત્કાલિક ધોરણે લાગુ કરી અને બાળકને ન્યાય મળે એ મહત્ત્વનું પગલું લેવું જોઈએ. સરકારે આ બાબતે પોલીસ ઉપર પણ આ બાબતે
તેઓ ખુલીને જે પણ પોલીસ અધિકારીઓ છે એમના પણ નામ લઈ રહ્યા છે.
જી નામ લઈ રહ્યા છે બહુ, એટલે એટલા માટે જ
આપને નથી લાગતું કે આ વાત આગળ સુધી જવી જોઈએ? જે લોકો પોતાનું જે કામ છે ના કરી રહ્યા હોય અને એમની જે પોઝિશન છે એમણે શા માટે ત્યાં બેસાડવામાં આવ્યા? આવા લોકોની મદદ કરવા માટે.
મેઇન વસ્તુ, બીજી વસ્તુ એ પણ છે કે પોલીસે જે કંઈ આમની સાથે જે મતલબ એની ફરિયાદ ન લીધી, એમણે છેક પીએમઓ સુધી જવું પડ્યું, પીએમઓ ઓફિસ સુધી જવું પડ્યું.
હમ
બીજી વસ્તુ પણ એમણે કીધી કે જે સામે મેડમ જે છે એ હાઈકોર્ટમાં જે એડવોકેટ છે એવું કંઈ વાત કરી આપને, તો ક્યાંય ને ક્યાંય પોલીસે ન્યાયની કામગીરી કરવાની છે.
હમ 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 જી જી જી.
કોર્ટ કોર્ટની કામગીરી કરશે, પણ પોલીસે ન્યાયની કામગીરી તો શરૂઆત તો કરવી પડશે. તો ક્યાંય ને ક્યાંય આ પ્રકારની એરરો હંમેશા આવતી રહે છે ને એને કારણે
સંજયભાઈ, લાગે છે કે ક્યાંક ઘણા એવા પોલીસ અધિકારીઓ આને જો બહુ નાનો કેસ સમજી લે છે કે શું છે, દામ આપ્યા છે, નહીં આપ્યા હોય, એવું નહીં બન્યું હોય, બાળક એમને એમ કહેતો હશે.
જી
એમને એવું લાગે છે કે એટલા મોટા મોટા કિસ્સાઓ બની રહ્યા છે, અહીંયા કોઈ કોઈની હત્યા કરી રહ્યું છે તો ક્યાંક રેપની ઘટનાઓ બની રહી છે, આ બધામાં આ નાનું નાનું ક્યાં જોવા જઈશું, ક્યાંક આવી માનસિકતા થઈ ગઈ છે પોલીસ અધિકારી.
આજ પ્રકારની માનસિકતા જે છે એ સામાજિક રીતે નુકસાન કરે છે. એમણે એ નિર્ણય નથી લેવાનો, નિર્ણય કાયદાકીય વિભાગ જે છે, કોર્ટ છે, એણે લેવાનો. એમની ફરજ એટલી જ આવે છે કે એમણે ફરિયાદ લેવી જોઈએ.
જી બિલકુલ.
પ્રાથમિક ધોરણે એ પહેલી તાત્કાલિક ફરિયાદ લેવી જોઈએ. જ્યારે હું તો એમ કહી શકું, જ્યારે હું બાળ એક્ટિવિસ્ટ તરીકે જ્યારે કામ કરું છું તો આપણા દેશની અંદર બાળકને ન્યાય નથી મળતો એ વસ્તુ હું વાસ્તવિકતા સમજુ છું, પણ આમાં સુધાર લાવવાની જરૂર છે એ વસ્તુ હકીકત છે.
જી જી બિલકુલ. આપણે એમની પાસેથી વધુ એ પણ જાણવાનો પ્રયાસ કરીએ જે હવે તમારો જે પુત્ર છે એની શું પ્રતિક્રિયા છે આ બધા જ સમગ્ર મામલે, જે કંઈ પણ આની સાથે બન્યું? જ્યારે તમારો આ પુત્ર ઘરે આવ્યો ત્યારે તમે શું તમારા પોતાના પુત્રની સાથે વાત કરી કે જેણે પોતે આ કસ્ટડી જોઈતી હતી, એનો તો એ પોતાનો પુત્ર છે ને, તો એની શું પ્રતિક્રિયા છે સમગ્ર બાબતને લઈને?
મારો પુત્ર કાયદેસર કસ્ટડી તો એની પત્ની પાસેથી લઈ ગયો છે, એટલે ખરેખર એનો હક બનતો હતો, પણ એને ત્યાં એ પરિવાર લાગણી હતી કે નથી એ ગૌણ વસ્તુ છે, એ મને ખ્યાલ નથી, પણ એને કાયદેસર કસ્ટડી લીધી હતી.
હમ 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 એટલે એને તો બાળક માટે લાગણીઓ હતી જ, એટલે જ એને કસ્ટડી જોઈતી હતી ને એટલે જ એ લઈ ગયો.
પણ ત્યાં લઈ ગયા પછી એ પરિવારે એનું એ હદે બ્રેઇન વોશ કર્યું હશે કદાચ, હું માનું છું કે બાળકને પણ રાખતો નહોતો. અને જ્યારે મેં મારા પૌત્રને પૂછ્યું કે તને આટલો અત્યાચાર કરવામાં આવતો હતો તો તું તારા પિતાને કેમ નહોતો કહેતો, પપ્પાને કેમ નહોતો કહેતો, એટલે મને એવો જવાબ આપ્યો કે હું પપ્પાને કહું તો એ નામ બોલ્યો જે નવી મમ્મીનું, એ અને નવો પરિવાર એ દુબઈથી આવે એટલે ગાંડે ગાંડે ફરે, ગુજરાતી ભાષાનો શબ્દ બોલ્યો મારો બાળક, એની આગળ પાછળ ફરતા હતા.
હા. હમ હમ
એટલે એ બાળક છે ને એના કહેવા પ્રમાણે કે મારું કશું સાંભળતા નહોતા અને મારા પપ્પા મને ફૂટબોલની જેમ મારતા હતા.
હમ
એનો એક શબ્દ છે, ફૂટબોલની જેમ મારતા હતા.
એના ખુદના પપ્પા, એટલે તમારો જે સગો પુત્ર છે એ પણ પોતાના પુત્રને.
હા, ખુદના પપ્પા, હા, પુત્ર છે. પછી જ્યારે મારા ઘરે મૂકી ગયા ત્યારે મારે કોઈ કાયદાકીય કાર્યવાહી કરવી નથી. સાંજે મેં ફક્ત જાણવા જોગ આપી. સવારે જ્યારે મારા પૌત્રએ બધું મને કીધું એટલે મેં મારા એક રિલેટિવ છે જે મારા અંગત સંબંધી છે અને સ્નેહી છે, એ મારા સગાવાલાએ થ્રુ મેં એમને ફોન કરાવ્યો. ફોન કરાવ્યો એટલે એમને મારા પુત્રએ અને પુત્રવધુએ એવો જવાબ આપ્યો કે અમારે રાખવાનું નથી, ના પોસાય તો અનાથ આશ્રમમાં મૂકી દો. એટલે મેં પછી અમારા પેલા સગાને એવું કહેવડાવ્યું કે હજી હું દાદા તરીકે હું જીવું છું.
મારે રાખવાનો છે.
તો આટલા સમય સુધી કેમ રાખ્યો? તેમને કસ્ટડી લઈ ગયા અને ત્યાં સુધી તમે એને રાખ્યો, એવું કંઈ એવા કોઈ સવાલો તમે કર્યા કે પછી કસ્ટડી કેમ લીધી હતી, આટલા સમય સુધી તમે કેમ?
હા, કસ્ટડી મેં નથી, મારે ડાયરેક્ટ તો કોઈ કોન્ટેક્ટ છે જ નહીં એ પરિવાર સાથે, એ નવી પુત્રવધુ સાથે કોઈ નથી.
ઓકે ઓકે, ડાયરેક્ટ તો તમારે વાત જ નથી થઈ.
અને મારા પુત્રનો પણ છેલ્લા 3 વર્ષથી એ મારા એક સગા સંબંધી છે, મારા નાના બનેવી છે, જે મારા ઉપર લાગણી છે, મને એમના ઉપર છે નથી.
તો આજે ફોન આવ્યો એ કોના થ્રુ આવ્યો? આજે એમના થ્રુ જ આવ્યો છે. ઓકે, એટલે અત્યાર સુધી તમારી ડિરેક્ટલી કોઈ વાત જ નથી થઈ એમની તમારા પુત્ર સાથે પણ નથી થતી કોઈ વાત?
3 વર્ષથી અમારે કોઈ સંપર્ક નથી, પુત્ર સાથે પણ સંપર્કમાં નથી.
એ કોઈ સંપર્ક આટલા સમય સુધી તમને કરતો પણ નથી?
3 વર્ષ નથી, 3 વર્ષથી કોઈ એને લાગણી નથી. એ પરિવારે એટલું બ્રેઇન વોશ કર્યું છે. અને બીજું મારું માનવું એવું છે કે આ પરિવારે પોતાના છોકરાને પણ મોટો કર્યો નથી. એમનો પોતાનો જે પુત્ર પૌત્ર છે, એમનો પોતાનો પરિવારનો પૌત્ર, એ આજે દાળ માપવાવાળી દાદીનો પૌત્ર 22 વર્ષનો થયો, હજી એમને જોયો એટલે જોયો એટલે કદાચ એમના ઘરે રાખ્યો જ નથી.
હમ
એ એની મમ્મી લઈ બીજે મજૂરી કરી અને એના બાળકને મોટું કરી અને અત્યારે ફોરેન વધારે સ્ટડી માટે મોકલ્યો છે. આ પરિવારે એમનું બાળકનું પણ રાખ્યું નથી. તો મારા પૌત્ર જે સ્વાભાવિક છે કે ભગવાનનું રૂપ છે, કદાચ હેરાન પણ કરતું હોય, એ જે પોતાના સંતાનને નથી રાખી શક્યા એ બીજાના સંતાનને તો ક્યાંથી મોટો કરવાનો? અને બીજું, આ બધો કિસ્સો એક પૈસાના માટે થયો છે.
જી,
પૈસા માટે એટલે થયો છે કે મારો છોકરો પરણેલો હતો 15માં, છૂટાછેડા 21માં થયા, 17-18માં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં મારા પુત્રનું એકાઉન્ટ જે કુંવારો હતો ને મેં ખોલાવેલું, એમાં એની મમ્મીનું નામ જે નોમિનેશનમાં હતું એ આ મેડમે 2018માં હતું, સ્ટેટ બેંકમાં નોમિનેશનમાં નામ પણ દાખલ કરાવી દીધું.
ઓકે. હમ
બીજું, છૂટાછેડા થયા 7/2021માં, મારા પુત્રને લઈ ગયા મે 2021માં, એમને 8/2021માં તો સોલા સબ રજિસ્ટ્રારમાં નંબર પણ મારી પાસે છે, હું અત્યારે ડિક્લેર નથી કરતો. સોલા સબ રજિસ્ટ્રારમાં મારા પુત્રનું 7થી 8 કરોડની મિલકતનું ટોટલી will આ વકીલ મેડમે એમના નામે કરાવી દીધું છે. અને લગ્ન તો પછી ડિસેમ્બર એટલે કે 12/2021માં કર્યા છે. કુંવારા હતા ત્યારથી આ બધા મિલકતો માટેના જ ખેલ ચાલ્યા છે,
એટલે આપને લાગે છે કે આ બધું પૈસા માટે કરવામાં આવ્યું છે, પણ અને નાના બાળકને એમણે રાખવું નહોતું એટલે એમની એ બિચારા ઉપર આ અત્યાચાર કરવામાં આવ્યો છે કે જેમાં એ માસૂમ બાળકની તો કોઈ ભૂલ પણ નથી.
ટોટલી પૈસા માટે જ ખેલ ચાલ્યા છે. હા, એમને બાળકને રાખવું નહોતું તો અત્યાચાર ખરેખર કરવાની જરૂર નથી. મને કીધું હોત તો હું લઈ જાત, મારો પરિવાર સક્ષમ છે, અમે દાદા દાદી એને મોટો કરત અથવા એની જૂની મમ્મીને અમે સોંપી દોત, પણ આજે અત્યાચાર કોઈ વ્યાજબી નથી.
સંજયભાઈ, આમાં આપને લાગે છે કે નાના બાળકની શું ભૂલ? આ જે કંઈ પણ બનતું હોય છે એમાં આવા નાના બાળકો પીસાતા હોય છે.
નાનો બાળક આમાં ખરેખર તો એક ભોગ બનનાર બાળક છે. અને હું તો સરકારશ્રી પાસે, પોલીસ કમિશનર પાસે, મુખ્યમંત્રીશ્રી પાસે એક જ ન્યાયની માગણી કરું છું કે મેં તો 6 મહિના સુધી જે વેઠ્યું છે, હું કમસે કમ એક એક પોલીસ સ્ટેશનમાં 50-50 વખત ગયો છું. બોડકદેવ પોલીસ સ્ટેશનમાં હું વિંચી સાહેબ છે ને પીઆઈ સાહેબ, એમની પાસે મેં 20થી 25 મુલાકાતો કરી છે. નો ડાઉટ મને બોડકદેવ પોલીસ સ્ટેશનમાંથી બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે. જ્યારે પ્રથમ અરજી શાહીબાગથી મારી અરજી ટ્રાન્સફર થઈ ત્યારે એ સોલા પોલીસમાં ગઈ, એટલે ડીસીપી ઝોન 1 લાગતું હતું, એમાં લવીના સિંહા મેડમ હતા.
હમ ઓકે,
એટલે મેં એમને ડાયરેક્ટ પર્સનલી કોન્ટેક્ટ કર્યો, એમને મને બહુ સરસ રિસ્પોન્સ આપ્યો. મારો વોટ્સએપ તરત એમને સોલા પીઆઈ બોરાડ સાહેબને રિસ્પોન્સ આપીને રિફર કર્યો.
ગ્રેટ.
ઓકે.
બારોટ સાહેબે મને બોલાવ્યો, પણ પાછો હદની બાબત લાગતી હતી એટલે એ ડીસીપી ઝોન 7માં ગયું અને બોડકદેવમાં ગયું.
હમ
એટલે બોડકદેવ સાહેબ, હું વર્મા સાહેબને પણ મળી આવ્યો, શિવમ વર્મા સાહેબ છે એમને પણ મળી આવ્યો, વિંછી સાહેબનો મને બહુ સપોર્ટ મળ્યો.
હમ
પણ મારે એક જ ન્યાય જોઈએ છે કે ખરેખર પોક્સો લાગે છે, પણ પોલીસ ખાતાએ મને મદદ કરી છે બોડકદેવ પોલીસે, પણ પોક્સો લગાવ્યું નથી. મારી એક માગણી છે પોક્સો લગાવવાની. અને બીજી, શાહીબાગ પોલીસ સ્ટેશનના જે તે સમયના પોલીસ ઇન્સ્પેક્ટર, જેમને હું 25 વખત મળ્યો છું, એ ચંપાવત સાહેબ. અને
એ તમે ક્યારે મળતા હતા? તમે જે આ 25 વખત મળવાની વાત કરી રહ્યા છો ત્યારે તમારી માંગણી શું હતી?
મારી આ જ માગણી હતી કે સાહેબ ફરિયાદ દાખલ કરો, આ ડામનું સર્ટિફિકેટ આવી ગયું છે, પણ ફરિયાદ દાખલ કરી નહીં.
અને એ ફરિયાદ દાખલ નતા કરતા એ લોકો.
અને 6/3/2024ના દિવસે અચાનક સાંજના 5-6 વાગે મને બોલાવી, ટૂંકું મારું સ્ટેટમેન્ટ લઈ અને તરત ફરિયાદ એમને 16 રિસીવ કરી દીધી.
ઓકે, હવે મને સવાલ એ પણ થાય છે કે તો ચલો આ આટલા વર્ષોથી ચાલતું હતું, હવે તમે કેવી રીતે મીડિયાની સમક્ષ, હવે તમે કેમ આ ડિસાઈડ કર્યું કે હવે આ બાબત બહાર આવી રીતે લાવવી પડશે? કેવી રીતે આ બહાર લાવવાનો પ્રયત્ન?
એટલે આ 6 મહિનામાં થયું ને, 6 મહિનામાં મારે પ્રથમ તો ફરિયાદ દાખલ કરાવી હતી.
હમ
હું કોઈ પણ પોલીસ સ્ટેશન ઉપર, કારણ કે પોલીસ સ્ટેશનનો સ્વભાવ મને ખબર છે, એલિગેશન કરીએ એટલે આપણા વિરુદ્ધમાં કંઈ પણ જાય છે.
હમ
મને કાલે એક જે હતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીના જે આપણે કહીએ વહીવટદાર, એમના થ્રુ એવું પણ કહેવામાં આવ્યું કે તમે કોઈ પોલીસ ઇન્સ્પેક્ટર પાસે તમે એલિગેશન કરતા નહીં. મેં કીધું મારા બાળકને ન્યાય મેળવવા માટે ગમે તે હદે જવું પડશે, હું જઈશ, હું નીડર માણસ છું, હું 6 મહિનાથી લડત લડી રહ્યો છું.
હમ હમ આ બધું જ્યારે તમે એના ડામ જોયા પછીથી આ 6 મહિના તમે આ પ્રયાસો કર્યા.
હા, 6 મહિનાથી ચાલુ કર્યું. પહેલાં અમારે કોઈ 3 વર્ષ સુધી કોઈ કોન્ટેક્ટ કરતા
ઓકે, 6 મહિના સુધી તમે આ પોલીસ સ્ટેશન ઉપર જતા રહ્યા અને લોકો તમારી ફરિયાદ નતા લેતા, તમે પ્રયાસ કરતા જ રહ્યા, કરતા જ રહ્યા.
પ્રયાસ કરતો રહ્યો હું. હા,
ઓકે, હવે શું બન્યું કે જ્યારે તમે આવી રીતે ખુલીને મીડિયાની સામે આવ્યા?
હવે પછી બોડકદેવ પોલીસમાં જ્યારે ચોથા મહિનામાં અરજી રિફર થઈ મારી, ત્યારે એ લોકોએ મને સારો સહકાર આપ્યો. વિંછી સાહેબ, પીઆઈ સાહેબ છે, નથી કરી મદદ, એટલે બીજી મદદ નથી કહેતો, પણ એક ન્યાય બાળકને અપાવવા માટે એમણે મને હેલ્પ કરી છે. એમણે મારો કેસ પછી ચાઇલ્ડ વેલફેર કમિટીમાં રિફર કર્યો. ચાઇલ્ડ વેલફેર કમિટીએ અને ત્યાંના પીએસઆઈ મેડમ જે છે સાદા ડ્રેસમાં મારા બાળકનું ત્યાં નિવેદન પણ લીધું ચાઇલ્ડ વેલફેર કમિટીની અંદર. પછી ત્યાં કાઉન્સેલિંગ કરાવ્યું અને કાઉન્સેલિંગનો રિપોર્ટ ગઈકાલે આવ્યો અને ગઈકાલે બપોરે રિપોર્ટ આવ્યો. એના માટે પણ મારે ઘણી બધી દોડધામ થઈ રિપોર્ટ લાવવા માટે પણ, અને પછી કાલ સાંજના ફરિયાદ દાખલ થઈ. પણ મારી એક માગણી જે હતી સાહેબે એ કાલે સંતોષી નથી કે ભાઈ સાહેબ અમે તમે પોક્સો લાગે જ છે, પહેલા દિવસથી લાગે છે. બાળક પોતે કહેતું હતું કે મારી ગુદા માર્ગમાં આંગળી કરતા હતા.
હવે તમારી ફરિયાદ થઈ ગઈ. ઓકે, પછી આ બધો જ મુદ્દો મીડિયાની સામે હવે આવ્યો છે.
હા,
ઓકે, હવે તમારી શું માંગણી છે?
મારો એક જ માગણી છે કે મારા પૌત્રને ન્યાય મળે. અને બીજું, ચલો હું સક્ષમ હતો, હું દોડ્યો, 6 મહિનાથી મેં આ બધું ભોગવ્યું છે. કોઈ બિચારા વાલી હોય છે એ નથી આ બધું જાણતા હોતા ક્યાં જવું ક્યાં નહીં.
જી બિલકુલ.
તો મારા જેવા ભણેલ ગણેલ માણસ જો થાકી જતો હોય તો મારી એક માગણી એવી છે કે કાલ ભવિષ્યમાં કોઈ બાળકને આવું થાય તો તાત્કાલિક ન્યાય મળે, ફરિયાદ મળે એવી કોઈ કાર્યવાહી કરવી જોઈએ. અને જે શાહીબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચંપાવત સાહેબ અને શાહીબાગ શનિદેવ ચોકીના પીએસઆઈ ગમારા મેડમ, જેણે મારી ફરિયાદ લબડાવી રાખી 50 દિવસ. મેં એમને મેડિકલ કરાવવાનું કીધું, જે તે સમયે ગુદા માર્ગમાં આગળ કરવાનું, એટલે મને એક જ વાક્ય બોલતા હતા, એવું ના હોય, એવું ના હોય, ખાલી ડામનું સર્ટિફિકેટ કઢાવ્યું.
જી બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે એ બંનેનો વિરુદ્ધમાં પણ પોક્સો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવે.
અને આપ આ ઓપનલી પ્લેટફોર્મ પર આ બોલી રહ્યા છો, ચોક્કસપણે એમના વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ શકે છે. અંતિમ સવાલ મારો એ છે કે આ બધામાં જે પણ સમગ્ર કિસ્સો આપ જણાવી રહ્યા છો, આમાં આજે પુત્ર, આજે તમારો પૌત્ર છે, એની જે પોતાની મમ્મી છે એ એમનું કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી, એમના સુધી આ કોઈ વાત નથી ગઈ, એને એના પુત્રને મળવાની કોઈ ઈચ્છા નથી, એમના સુધી કોઈ જાણકારી છે?
એ જે દીકરી સમાન મારી પુત્રવધુ હતી એ બિચારી નિર્દોષ હતી, એનો કોઈ પણ વાંક નહોતો, હું એનો કોઈ વાંક કાઢતો નથી, એ નિર્દોષ ભોગ બની છે.
હમ હમ
ફક્ત પેલી હાઈકોર્ટ એડવોકેટ મેડમ એને સંસાર બગાડ્યો.
નહીં નહીં, આ બધું જ, આ બધાની જાણકારી એમને છે, એ તમને મળવા આવ્યા આના વિશે?
હા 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 હા, એ હું કહું છું, એ મળવા નથી આવ્યા, પણ પુત્રની કસ્ટડી જે મારા પુત્રએ લીધી, પૌત્રની કસ્ટડી, અને ત્યાં લઈ ગયા.
જી જી હા હા
એટલે હાઈકોર્ટ એડવોકેટ મેડમે દાવ કરી અને એ જે દીકરી હતી એની સાથે સંપર્ક કર્યો, એટલે આ દીકરી અમારા સાથે સંપર્ક કાપી નાખ્યો, જેની ઓરિજિનલ બાયોલોજીકલ મમ્મીએ, કારણ કે પેલી બાજુ એને લાલચ આવી બાળકને મળવાની, પોતાની માતાનું દિલ છે એટલે.
હમ
અને એ બાદ આ બાળક મને એવું કહે છે કે મેં મારી મમ્મીને ઘણી વખત કીધું, જ્યારે રમવા 2-3 મહિને લઈ જતી અથવા મળવા આવતી ત્યારે, એટલે કે મને આવું હેરાન કરે છે.
જી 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 જી
એટલે એની નવી મમ્મી પણ બીજા કાયદાકીય પ્રક્રિયામાં ફસાયેલી છે. અહીંથી છૂટાછેડા લઈને બીજી જગ્યાએ ગઈ, ત્યાં પણ કાયદાકીય પ્રક્રિયામાં ફસાયેલી છે.
ઓકે ઓકે
એટલે એને એવું કીધું કે મારી આ મેટર પતે, એક મેટર ચાલુ છે, પતે એટલે હું તને લઈ જઈશ. પણ જ્યારે મૂકવા આવ્યા મારા ઘરે ત્યારે એ નવી મમ્મી જૂની મમ્મી સાથે હતી.
હમ
એને બાળક વર્ણન કરે છે, પણ મારે એનું કંઈ બીજું વધારે કરવું નથી.
ઓકે, ત્યારે જૂની મમ્મી બી જોડે હતી, એટલે એને હજી પણ લાગણીઓ છે એના પુત્ર માટે.
જૂની મમ્મી સોસાયટી સુધી નથી આવી. હા, સોસાયટી સુધી નથી આવી. શાહીબાગમાં અમારા એરિયામાં જૂના ચાર રસ્તા પર નથી, અને મારે એ બિચારી નિર્દોષ દીકરીને વચ્ચે નાખવી નથી.
ઓકે ઓકે, પણ આ સમગ્ર કિસ્સાથી એને કોઈ લેવા દેવા નથી, બટ ઓબ્વિયસ છે. સંજયભાઈ, શું કહેશો અંતે? આ સમગ્ર મુદ્દો આપણે બહુ જ સમય ઓછો છે, પણ આપ શું એમને એડવાઇસ આપવા માંગશો? ચાઇલ્ડ વેલફેર છે કમિટી છે, એમણે પણ હવે નિવેદન લીધું છે, હવે ફરિયાદ પણ નોંધાઈ છે, પણ છતાં પણ બાળકોની સાથે, નાના બાળકની સાથે આવું કંઈ ન બને ને આવી રીતે જ્યારે પણ બાળકનું નામ આવે ને ત્યારે કાયદામાં આટલી જો આટલો જે સમય લાગતો હોય ને તો આ બહુ જ શરમજનક કહેવાય. શું કહેશો અંતે?
એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે જે બાળકના દાદાએ જે વાત કરી આપણને એ પ્રમાણે જ્યારે બાળક પોતે ખુદ આ બધી વસ્તુનું વર્ણન કરતો હોય તો આમાં સીધો જ હિસાબ છે, કોઈ તપાસનો વિષય જ નથી આવતો.
હમ હમ
બાળકનું ઓન રેકોર્ડ મતલબ એનું બ્યાન લઈ લેવાનું રહે છે અને સીધે સીધો એમાં ગુનો બને છે અને એરેસ્ટ કરવા જોઈએ જે કે એમાં મતલબ જેમણે બાળક ઉપર અત્યાચાર કર્યો છે.
જી બિલકુલ, એ એમ પ્રયાસ એમણે કર્યો જ હશે ને? જી હા, જી જી જી
બહુ સીધી વાત છે. અને બીજી વસ્તુ એ તમને કહું, આપને કદાચ ખ્યાલ હશે, હમણાં થોડા વખત પહેલાં આપણે એક શિવાંશની ઘટના બની હતી. એક શિવાંશ બાળક ગાંધીનગરથી આપણને મળ્યું હતું, ત્યારે પણ આ જ પ્રકારની ઘટનાઓ હતી અને એમાં જે સરકારે જાગૃતતા દાખવી હતી, જે ગૃહમંત્રીએ ડાયરેક્ટ એમાં જી આવે
જી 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 બિલકુલ, આપણે એવી જ આશા રાખીએ છીએ સંજયભાઈ કે આમાં પણ આ જ પ્રકારની જાગૃતતા આવે. એમણે ખૂબ જ પ્રયાસ કર્યા છે. આપની જેમ હું પણ એમને ખરેખર એમને સેલ્યુટ કરવા માંગીશ કે એક દાદા તરીકે એમણે એને ન્યાય અપાવવા માટે આટલા બધા પ્રયાસો કર્યા.
જી યસ
અને આ છે ને બધાની આંખ ઉઘાડતો કિસ્સો છે કે જ્યારે પણ આટલો મોટો કિસ્સો બનતો હોય ત્યારે પણ પોલીસ અધિકારીઓ શું કરતા હોય છે, કેવી રીતે એમને અહીંયાથી ત્યાં, ત્યાંથી અહીંયા મોકલવામાં આવે છે.
યસ.
ઘણી બધી વખત આવા કેસોને સિરિયસ નથી લેવામાં આવતા, તો એની માટે પણ આ કિસ્સો ખરેખર આંખ ઉઘાડતો કિસ્સો છે. આ બધાની સામે તેમણે અહીંયા વાત કરી છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને આશા રાખીએ છીએ કે આ જે સમગ્ર મુદ્દો છે સરકારના કાન સુધી પણ પહોંચે અને આપને ન્યાય મળે. અમારી સાથે જોડાવા બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર.
આભાર, thank you.
તો ત્યારે કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.